તારે ઊભું નથી થવેલી?
મારે શું કામ છે તો હું ઊભી થાઉં?
મલકના ઠામડા આમ પીડા છે, તું ખાલી પીડી પીડા શું તું કરે છે ખબર પડતી નથી મને.
હું તો મોબાઈલમાં જોતી હોય.
પણ મોબાઈલ આખો દી મોબાઈલમાં જોયા કરવાનું છે?
હા વળી, તમારે કામ બધું થઈ ગયું, મારે શું હમણાં કામ છે? તો હમણાં રાંધવાનું છે.
રાંધવાનું બરોબર, પણ આ કામ વાંહે પીડ્યું છે કેવડું એ ખબર તને? આખો દી હુતી હુતી રહે, હુતી હુતી રહે, કાંઈ આમ આ મોબાઈલ, બસ મોબાઈલ લઈને બેઠી રહે, બીજું કાંઈ કામ નથી. હા બસ મોબાઈલ લઈને બેઠી રહે, બીજું કાંઈ કામ નથી. મોબાઈલમાં આ વીડિયો જોયા કરે, વાહ વાહ જેવું.
તો બીજું તો શું જોવાનું હોય? વિડીયો જ જોવાનો હોય ને, તો બીજું તો શું જોવાનું હોય? જે આવતું હોય એ જોવાય વળી. હે?
હા, એ તો એમ જ હોય ને.
આ લઈ લે તો કેવું સારું કા?
એ નથી, હા એ આમ સારું છે, ફોટો સારો છે.
એટલે જ તો કેમ.
ફોટો સારો એ.
ફોટાની નથી વાત કરી, કપડાની વાત કરું છું.
તો ઓહો, ના આ કપડા ફોટો સારો છે.
આ કપડા જો.
કપડા તો ઠીક, ફોટો સારો છે.
કપડા નથી હમણાં, ફોટો નથી, કપડાની વાત કરું છું.
તે હું એમ કહું છું, ફોટો નથી, કપડાં લેવાના ખાલી.
હે?
એટલે કપડાં નહીં, ફોટો ખાલી લેવા સારો છે.
ઓહો હો હો હો, મારી 1299.
1299. ઓય બાપા રે, ન લેવાય, ન લેવાય, ફોટો સારો.
ફોટો તમારે જોઈએ છે?
જોઈ જ ને, એટલે જ ને.
ફોટામાં તો હર કોઈ જોતું હોય.
એમ ન હાલે.
ફોટા તો હર કોઈ જોતા હોય તો.
તું ઊભી થાય, એ કામ મૂક, એ મોબાઈલ મૂકીને ઊભી થાય, એ જોવું કાંઈ બહુ નથી. હવે કામ કર સારમણી હાલ.
આ તો પેન્ટ ને પહેરવાનું છે.
પેન્ટ ટી શર્ટ ભલે નથી પહેરવા, તું ઊભી થઈને કામ કરી હાલ ફટાફટ.
પેન્ટ ને પહેરવાનું છે તે.
ક્યાં પેન્ટ ટી શર્ટ?
પેન્ટ કેવું સરસ રે મળી, બોલો કેવો સરસ જો.
એ સરસ ગયું ઘેરે, માન કાંઈ નથી લેવરો તારી પાસે. પૈસાનું બગાડવા નથી, ખર્ચા નથી કરવા ખોટા.
તમારે કઈ વસ્તુ મને લઈ નથી દેવું અને હું જોતી હોય એ જોવા નથી દેતા.
નથી જોવા દેવું કાંઈ, ખાલી જોયા જ રાખવાનું.
હે? કેવા સરસ ના બોલો,
એ સરસ જ હોય બધું ને દુનિયામાં બધું આગળ આવ્યું એમને સરસ જ છે બધું. સરસ ને દીકરી
કેવા સરસ ના કપડા. હા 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 હા, મારી
કપડાં સરસ ને દીકરી. હા, મગાય ઓનલાઈન કપડાં સરસ મજાના. ઉંદરડો એવો લાગે છે,
ઉંદેડો ઘરી ગયો એમ લાગે.
ઉંદરડો કરી ગયો, બધું કટ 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 નાખશે હવે બધું. ઊભી થાય ને તગડે હવે ને.
આપણે જઈએ ને આવીએ ને એટલામાં તો બધું પૂરું કરી નાખીએ.
તો ઊભી થઈને તગડે, પૂંછડી પકડીને બહાર નાખીએ ક્યાંક.
પૂછડું પકડે.
આ ઉંદરડાને પૂંછડું ન હોય,
આવ પણ વાતમાં વાત લઈને દોડી આવે અહીંયા મારા
પૂંછડી હોય, પૂંછડી નાની એવી. વાત લઈને દોડી આવે વારી.
વાળી વાળ.
મારે તારે કઈ માથે કૂટ નથી કરવું, હું મારું કામ કરું હવે.
તો તમારે કામ કરાય ને, મારે વાહન હું હુતી હોય એ કેવાય વાત.
હા હા, સારું, હું જાઉં છું હવે
ક્યાં જવાના?
ઘેરે.
આ ઉંદેડો જ લાગે મને.
ઉંદરડો જ છે, કાઢવો જો હે ને મારે.
એમ જ લાગે ઉંદેડો, ઉંદેડો જ એને.
હા, ઉંદરડો જ.